અંકલેશ્વરના સુરવાડી ગામ ખાતે ત્રણ હેક્ટરમાં એકસો આડત્રીસ પ્રજાતિના ત્રીસ હજાર વૃક્ષો વાવીને વન કવચ ઊભું કરાયું છે. અંકલેશ્વર સુરવાડી ગામ ખાતે ત્રણ હેક્ટરમાં એકસો આડત્રીસ પ્રજાતિના ત્રીસ હજાર વૃક્ષો વાવીને વન કવચ ઊભું કરવામાં આવ્યું છે. બાજુમાં લેન્ડમાર્ક અને વન કવચ ફોરેસ્ટ એરિયાથી નવું પિકનિક ડેસ્ટિનેશન ઊભું કરાયું છે, જ્યાં selfie point, watch tower, oxygen way, one કુટીર, કુદરતી બેઠક વ્યવસ્થાથી લઈ અનેક આકર્ષણ ઊભા કરવામાં આવ્યા છે. ધારાસભ્ય ઈશ્વર પટેલના વરદ હસ્તે વન કવચ ફોરેસ્ટ વિસ્તાર જનતા માટે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. અંકલેશ્વર તાલુકાના સુરવાડી ગામ પાસે સામાજિક વનીકરણ વિભાગ અંકલેશ્વર દ્વારા ત્રણ હેક્ટર વિસ્તારમાં વન કવચનું નિર્માણ કરવામાં આવ્યું છે, જેમાં એકસો આડત્રીસ જાતના ત્રીસ હજાર રોપાઓનું જાપાની મિયાવાકી પદ્ધતિ દ્વારા રોપાણ કરવામાં આવ્યું છે. ઉનાળા હિલ સ્ટેશનમાં કુદરતી આહલાદક મેળવવા રૂપિયા ખર્ચી દૂર સુધી જવાના બદલે અંકલેશ્વરમાં જ આ અનુભવ કરાવતા વન કવચ ફોરેસ્ટ એરિયાને એક પિકનિક પોઈન્ટ તરીકે વિકસાવવામાં આવ્યો છે, જેમાં શાળાના બાળકો અભ્યાસલક્ષી વૃક્ષોની માહિતી પણ મેળવી શકે છે અને પ્રત્યક્ષ શિક્ષણ પણ હળવા વાતાવરણમાં મેળવી શકે એ પ્રમાણે વિકસાવવામાં આવ્યું છે. તો આમ જનતાને કુદરતના સાનિધ્ય સમીપ લઈ જવા માટે અનેક આકર્ષણો પણ ઊભા કરવામાં આવ્યા છે.
આજરોજ સુરવાડી ખાતે ફોરેસ્ટ ખાતા દ્વારા વન કવચ કે જે પંચોતેર લાખના ખર્ચે એ બનાવવામાં આવ્યું છે, એકસો ને આડત્રીસ જાતના વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું છે. કુલ મળીને ત્રીસ હજાર જેટલા ઝાડ આ ત્રણ હેક્ટર જગ્યાની અંદર કરવામાં આવ્યું છે. અહીંયા જે પ્રકારે નાના બાળકોને પણ અહીંયા રમવા માટેની સુવિધા પાર્ક પણ બનાવવામાં આવેલ છે. બાજુમાં આગાખાન ટ્રસ્ટ દ્વારા તળાવનું પણ નિર્માણ કરવામાં આવ્યું છે. આવનારા દિવસોમાં આ એક અંકલેશ્વરનું એક પ્રવાસન સ્થળ જેવું અહીંયા જ્યારે ડેવલપ થયું ત્યારે હું અંકલેશ્વર તાલુકાની પ્રજાને પણ વિનંતી કરું છું કે આપ સૌ લોકો આ વન કવચની મુલાકાત લઈને અહીંયા વોકિંગ એ પણ બનાવવામાં આવ્યો છે. સાથે સાથે ખૂબ સરસ વાતાવરણ અહીંયા જે પ્લાન્ટેશન કરવામાં આવ્યું છે, ત્યારે ફોરેસ્ટ ખાતા જે પ્રમાણે બનાવ્યું છે ને આમ ગ્રાન્ટો બધી આવતી હોય, બનાવતા હોય, પરંતુ ખરેખર સાચા અર્થમાં ખૂબ સારી કામગીરી ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ કરી, એમને પણ અભિનંદન પાઠવું છું કે આપણા ઘરના જે ઝાડ હોય, પ્લાન્ટ, એ સુકાતા હોય છે. અહીંયા દર અઠવાડિયે પાણી આપીને એના અંદર ખોદકામ કરીને કે જે ઘાસ હોય ઘાસને પણ કાઢવાની જે કામગીરી કરે ત્યારે એમને પણ હું અભિનંદન પાઠવું છું. ગામના લોકોને પણ વિનંતી કરું છું, આ આપણું પોતાનું એક ગામનું પ્રવાસન સ્થળ છે ત્યારે એની પર આપણે કાળજી રાખીએ, સ્વચ્છતા જાળવીએ અને બને ત્યાં સુધી જે લોકો અહીંયા પ્રવાસન તરીકે જે આવતા હોય ત્યારે એ પ્લાસ્ટિકની કોથળીઓ સાથે ન લાવે અને એ કોથળી પર બેન મૂકો, એ પણ હું ગામના સરપંચશ્રી અને ગામના લોકો પાસે અપેક્ષા રાખું છું. આ આપણું છે, સ્વચ્છ રાખીએ એવી સૌને વિનંતી.
ભરૂચમાં કાર્યરત એસએનપી ન્યૂઝ ભરૂચ ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર ઉપર સંપર્ક કરી શકો છો.